Amreli જિલ્લામાં એક પેડ મા કે નામની પહેલને અપાર આવકાર, 78,157 વૃક્ષનું વાવેતર થયું. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની પર્યાવરણ રક્ષણ પહેલ એક પેડ મા કે નામ Amreli જિલ્લામાં અપાર આવકાર મળ્યો છે. આ અભિયાન અંતર્ગત જિલ્લામાં અત્યાર સુધીના લોકોએ વૃક્ષારોપણ માટે ભારે ઉત્સાહ દાખવતા 78,157 વૃક્ષનું વાવેતરનું થયું છે. ત્યારે એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં જાહેર, ધાર્મિક અને પ્રવાસના સ્થળો ઉપરાંત અમૃત સરોવર ખાતે પણ વિવિધ વૃક્ષોનું વાવેતર થયું છે. લોકો વૃક્ષો વાવેતરની સાથે વૃક્ષ ઉછેર માટે પણ સંકલ્પિત થયા છે. Amreli જિલ્લાના 11 તાલુકાઓમાં વાડી પ્રોજેક્ટ અને મનરેગા યોજના અંતર્ગત પણ વૃક્ષારોપણ થયું છે. એક પેડ મા કે નામ અભિયાનને સફળ બનાવવા અને જન જન સુધી પહોંચાડવા, જનભાગીદારી વધારવા માટે Amreli જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સુદૃઢ આયોજન કરવામાં આવ્યું હતું. તેના પરિણામે મહત્વ વૃક્ષ વાવેતર શક્ય બન્યું છે અને આ અભિયાન અંતર્ગત જિલ્લામાં પણ વૃક્ષારોપણ શરૂ થયું છે. ઉલ્લેખનીય છે કે ફળાઉ અને છાયાદાર સહિતના વૃક્ષોનું રોપણ સરળતાથી મળી રહે તે માટે Amreli જિલ્લામાં સામાજિક વનીકરણ હેઠળ જિલ્લામાં 16 નર્સરી ખાતે રોપાઓનો ઉપલબ્ધ થવા થઈ રહ્યા છે. વધુમાં વધુ નાગરિકોને રોપાઓ મળી રહે એ માટે એક પેડ મા કે અભિયાનમાં જોડાવા માટે અનુરોધ કરવામાં આવી રહ્યો છે.
રાજ્ય સરકારના અગત્યના બે કાર્યક્રમો, સ્વચ્છતા હી સેવા અને સેવા સેતુ કાર્યક્રમ, બંને કાર્યક્રમો 17મી સપ્ટેમ્બરથી ગુજરાતમાં લોન્ચ થઈ રહ્યા છે. સ્વચ્છતા હી સેવાની વાત કરીએ તો ગુજરાત સરકારે એવું નિર્ણય કર્યું છે કે 17મી સપ્ટેમ્બરથી 31 ઓક્ટોબર સુધી આ કાર્યક્રમ લંબાવવામાં આવ્યો છે. સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત તમામ શહેરી વિસ્તાર, નગરપાલિકાઓ અને તમામ ગ્રામ્ય વિસ્તારોમાં સ્વચ્છતાના કાર્યક્રમો યોજવામાં આવશે. આ વખતની જે થીમ છે એના ઉપર ફોકસ કરીએ તો જે શહેર અને ગામમાં ગાર્બેજના પોઈન્ટ છે અથવા બ્લેક સ્પોટ્સ જેને કહેવાય, આવા પોઈન્ટ્સ આઈડેન્ટિફાઈ કરવામાં આવશે અને આવા પોઈન્ટ્સની સવાર અને સાંજ બે વખતનું સૂચન કરેલ છે કે બે વખતે નગરપાલિકા અને પંચાયતોની સફાઈ કરવામાં આવે. સાથે સાથે આ જનભાગીદારીનું પણ કાર્યક્રમ છે, તો એનજીઓઝ, ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન અથવા બાકી રેઝિડન્ટ વેલફેર એસોસિએશન, એમને પણ સાથે રાખીને એ કોઈ એવા બ્લેક સ્પોટને દત્તક લેવા માંગતા હોય તો એ પણ અમે જોઈન્ટલી આ કાર્યવાહી કરવાના છીએ. આ ઓવરઓલ કાર્યક્રમમાં થીમ બેઝડ કાર્યવાહી કરવામાં આવશે. થીમ બેઝમાં દર અઠવાડિયાની એક થીમ રહેશે, જેમાં જાહેર રસ્તાઓની સફાઈ છે, એના પછીના અઠવાડિયામાં ધાર્મિક સ્થળોની સફાઈ છે.